નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ટીવી સેવન ગુજરાતીની અંદર ગુજરાતની અંદર ગઈકાલે મિત્રો બસો જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો અને સૌથી વધુ વરસાદ છ ઇંચ સુરતના મિત્રો ઉમરપાડા વિસ્તારની અંદર જોવા મળ્યો છે આ સિવાય એશી તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે જેમાં ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે જ્યારે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક રાજકોટના જેતપુરની અંદર જામનગરના કેટલાક ભાગોની અંદર કચ્છના કેટલાક ભાગોની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે અને હવે તમે જોઈ શકો આ સિસ્ટમ હવે મિત્રો આજથી ગુજરાત ઉપર આવે આજનો લેટેસ્ટ સવારનો મેપ છે અને તમે જોઈ શકો હજી ગુજરાત ઉપર આ સિસ્ટમ નથી પહોંચી ત્યાં જ મિત્રો છ ઇંચ સુધીના વરસાદ મિત્રો ખાસ કરીને પડી ગયો છે આ સિવાય મધ્ય ગુજરાતમાંથી વહેતી મહી નદી તાપી નદી નર્મદા નદી આ તમામ નદીઓની અંદર ભારે પૂર આવ્યું છે જેથી આ તમામ ડેમના બંધ છે એટલે કે ખાસ કરીને દરવાજા ખોલી દેવામાં આવ્યા છે જેને લઈને આગામી સાવચેતી રૂપે ગામડાઓને એલર્ટ પણ કરી દેવા એટલે કે તમે જોઈ શકો આ સિસ્ટમ કેટલી મજબૂત હશે પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ છે થોડીક મિત્રો ખાસ કરીને નીચલા લેવલેથી ચાલવાની હતી તેની જગ્યાએ મિત્રો ઉપલા લેવલથી ચાલે છે એટલે કે આવી રીતે ચાલવાની છે તો હવે મિત્રો સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પણ ભારે વરસાદ પડશે જ્યારે ઉત્તર ગુજરાતમાં અને કચ્છની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે તમે વિન્ડી એપ્લિકેશનમાં પણ લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમ કઈ રીતે મિત્રો આગળ ચાલી રહી છે કઈ રીતે મિત્રો એક્ટિવ થઈ રહી છે જેને લઈને મિત્રો આજથીને જ મિત્રો ત્રણ દિવસ સુધી મિત્રો ખાસ કરીને પાંચ તારીખ છ તારીખ અને સાત તારીખ આ ત્રણ દિવસ

આપણે જોવાના છીએ તો આ વિડીયોને અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ ટીવી સેવન ગુજરાતી પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો તો આપણે મિત્રો ખાસ કરીને અગાઉ જોઈએ કે સિસ્ટમ હજી પૂરેપૂરી ગઈકાલે ગુજરાત ઉપર ન આવ્યા છતાં પણ સુરતના ઉમરપાડાની અંદર છ ઇંચ સુધીનો વરસાદ અને એસી જેટલા તાલુકાની અંદર મિત્રો એક ઇંચ સુધીનો વરસાદ પડ્યો પરંતુ આજથી હવે આ સિસ્ટમની અસર વધારે થશે અને ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોને કવર કરી લેશે માત્ર એક પશ્ચિમ કચ્છ છે એનો વિસ્તાર મિત્રો ખાસ કરીને હળવો રહી શકે છે બાકી તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળશે જોકે કચ્છની અંદર ગઈકાલે આગાહી ન હોવા છતાં પણ પૂર્વ કચ્છ રાપર અંજારની અંદર મિત્રો ખૂબ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો હતો તો આવી જ રીતે મિત્રો આ સિસ્ટમ મોટી છે મજબૂત છે તો ખાસ કરીને આગાહી આપી ન હોય તેના કરતાં પણ વધુ વિસ્તારમાં વરસાદ છે જોવા મળી શકે છે કારણ કે મોટું વાદળું ખાસ કરીને વિસ્તારમાંથી પસાર થાય તો એક સાથે પચાસ કિલોમીટરનો એરિયો છે આ સિસ્ટમ છે કવર કરી અને આગળ વધતી હોય છે તો આવી રીતે મિત્રો આ સિસ્ટમ આગળ વધી રહી છે જેને લઈને મિત્રો ખાસ કરીને પાંચ તારીખે આજે મિત્રો ખાસ કરીને ગુજરાતના બસો વીસ જેટલા તાલુકામાં વરસાદ પડી શકે છે સાથે સાથે તમને જણાવી દઈએ કે દસ તાલુકા એવા છે જેની અંદર મિત્રો આજે પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડી શકે છે સૌરાષ્ટ્રની અંદર પણ સારા વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ વધારે સારા વરસાદની આગાહી છે છતાં પણ આપણે વિડીયોની અંદર આગળ આપણે જોઈશું જિલ્લા કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ છે છ તારીખે આખી આખી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર રહેવાની છે તો અહીંયા તમે જોઈ શકો ગુજરાત ઉપર આખી સિસ્ટમ રહેવાની છે તો છ તારીખે સૌથી વધુ વરસાદની આગાહી ગુજરાતની અંદર જોવા મળે છે અને તમે જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે એ જોધપુર એટલે કે રાજસ્થાન ખૂબ જ ભારે છે તો કચ્છ ઉપર આઠ તારીખે મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે અને નવ તારીખે પણ કચ્છની અંદર ભારે વરસાદ છે ત્યારબાદ આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને કરાચી તરફ મિત્રો જતી ફંટાતી દેખાય છે અને ત્યાંથી પછી રિટર્ન મળે છે ત્યાર પછી જોઈ શકો છો તો દસ તારીખ પછી વરસાદને લઈને કોઈ આગળ નથી ફરી પાછો તડકો ફરી પાછી વરાવડપ મળશે બંગાળની ખાડીની અંદર જો કે એક સિસ્ટમ જોવા મળી રહી છે તેની અસર મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર એટલે કે ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા જોવા મળશે બાકી તડકો રહેશે બાકી ભારે વરસાદની અઢાર તારીખ સુધી કોઈ આગાહી દેખાતી નથી નવરાત્રી આપણે બાવીસ તારીખથી શરૂ થાય છે તો તેની પહેલા મિત્રો ખાસ કરીને હાથીઓ નક્ષત્ર પણ નવરાત્રીની અંદર આવવાનો છે પવનની ઝડપની વાત કરી દઈએ તો તમને જણાવી દઈએ કે ખાસ કરીને પાંચ તારીખે આજે મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ઝાટકાવાળો એટલે કે ખાસ કરીને આંચકાવાળો પવન જોવા મળી શકે છ તારીખે આ સિસ્ટમ જ્યારે જોધપુર રાજસ્થાન ઉપર હશે ત્યારે સૌરાષ્ટ્રની અંદર કચ્છની અંદર થોડીક પવનની ઝડપ વધારે રહેશે સાત તારીખે તમે જોઈ શકો પવનની ઝડપ થોડીક વધશે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક વિસ્તારમાં દરિયાકાંઠે છે એ પવન જોવા મળી શકે છે આઠ આઠ તારીખે આ સિસ્ટમની અસરને કારણે તમે જોઈ શકો છૂટાછવાયા વિસ્તારમાં ભારે પવન જોવા મળે બાકી પવનને લઈને કોઈ મોટી અપડેટ નથી રેગ્યુલર સામાન્ય પવન છે એ જોવા મળવાનો છે હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગની ભારે વરસાદની અગાહી જિલ્લા જિલ્લાવાઇઝ જોઈ શકો ચાર તારીખે મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગનો રેડ એલર્ટ તો ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ભારેથી અતિભારે વરસાદ બાદ રાત્રિના સમયે અને પાંચ તારીખે પણ એ જ પોઝિશન ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર ધીમી ધારે વરસાદ જોવા મળવાનો છે પરંતુ ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ આપણે જોવાના છીએ અહીંયા તમે જોઈ શકો ખાસ કરીને છ તારીખની આગાહી અને છ તારીખની આગાહી પ્રમાણે તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર છ તારીખે રેડ એલર્ટ છે ભારેથી અતિભારે વરસાદ મિત્રો ગુજરાતની અંદર જોવા મળવાનો છે સાત તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ છે એટલે કે આ સિસ્ટમ વધારે આગળ વધી રહી છે તો તમે જોઈ શકો ભારેથી અતિભારે વરસાદ અને આઠ તારીખે યલો એલર્ટ એટલે કે છૂટાછવા વિસ્તારમાં હળવો મધ્યમ ભારે વરસાદ અને નવ તારીખથી ગ્રીન એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની કોઈ મિત્રો તારીખે આગાહી નથી પણ ગુજરાત હવામાન વિભાગની આગાહી આપણે સ્પષ્ટ જોઈએ તો તમને ખ્યાલ આવી જશે કે ખાસ કરીને ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે પાંચ તારીખે મિત્રો ભૂકા કાઢી નાખે તેવી આગાહી છ તારીખે અને સાત તારીખે આ ત્રણ દિવસ ગુજરાતની અંદર મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના છે મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે હળવો મધ્યમ અને ભારે ખાસ કરીને અહીંયા મિત્રો ક્યાં ક્યાં ભારે વરસાદ પડશે તેને લઈને આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને નવ તારીખે ધીમે ધીમે સિસ્ટમ આગળ વધતી હોય તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર નવ અને દસ તારીખે થોડીક વરસાદની આગાહી રહેશે જ્યારે ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતની અંદર નવ દસ તારીખે નહિવત વરસાદ રહેશે હવે મિત્રો આપણે રેડ એલર્ટ વિશે જ વાત કરી દેવી તો ખાસ કરીને ચાર તારીખે બપોર પછી એટલે કે રાત્રિના સમયે વડોદરા નર્મદા અને છોટાઉદેપુરા ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ છે તો ભારે વરસાદ પડી શકે છે અમરેલી બોટાદ ભાવનગર ભરૂચ સુરત તાપી નવસારી વલસાડ ડાંગ વડોદરા પંચમહાલ અને દાહોદની અંદર પણ મિત્રો ઓરેન્જ એલર્ટ છે એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં પડી શકે છે તો રાત્રે આ વિસ્તારમાં ભૂકા બોલી જવાના છે પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખે નવસારી વલસાડ અને ડાંગની અંદર મિત્રો તમે જોઈ શકો છો ભારે વરસાદની આગાહી છે તો તેના હિસાબે જોવા જઈએ તો ત્યાં ભારે અમરેલી બોટાદ ભાવનગર ભરૂચ સુરત તાપી નવસારી અને છોટા ઉદેપુરની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે તો એની અંદર પણ પાંચ તારીખે ભારે વરસાદની આગાહી છે બાકી તમે જોઈ શકો કચ્છ અને દ્વારકા સહિતના ભાગોની બાદ કરતાં બાકી સમગ્ર ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી જોવા મળી રહી છે છ તારીખે સૌથી મોટી આગાહી છે છ અને સાત તારીખે તો તમે જોઈ શકો સિસ્ટમ થોડીક રાજસ્થાન તરફ જવાને કારણે સુરેન્દ્રનગર રેડ એલર્ટમાં મૂકેલો છે આ વિસ્તારમાં ખૂબ જ વરસાદ ઘટ છે ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે સુરેન્દ્રનગર બોટાદમાં વરસાદ જોવા મળ્યો નથી તો ખાસ કરીને આ રાઉન્ડ ની અંદર સારો વરસાદ છે જોવા મળી શકે છે કારણ કે રેડ એલર્ટ મિત્રો છ તારીખે આપવામાં આવી દીધું છે આ સિવાય સાબરકાંઠા અરવલ્લી અને મહિસાગરની અંદર પણ રેડ એલર્ટ છે તો અતિ ભારે વરસાદ પડી શકે છે સાથે મોરબી રાજકોટ બોટાદ બનાસકાંઠા ગાંધીનગર ખેડા દાહોદની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં પડી શકે છે બાકી સમગ્ર ગુજરાતની અંદર છ તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે સાત તારીખે કચ્છની અંદર મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અતિ ભારે વરસાદ પડી શકે પડી શકે છે આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે આઠ તારીખથી આ સિસ્ટમ છે રાજસ્થાન તરફ થઈ અને મિત્રો કચ્છ ઉપર થઈને આગળ જતી રહે છે તો કચ્છ પાટણ અને બનાસકાંઠાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે બાકી સમગ્ર ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે તો આવી રીતે મિત્રો સિસ્ટમ ગુજરાતમાં આવી રહી છે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો આજના આજના વિડીયોમાં આટલું જ અસ્તુ જય એ જયભારત